टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે શ્યામ સર, તમે ઓલરેડી આપણે એલએન્ડટી ફાઇનાન્સની વાત કરી. તમે આ અઠવાડિયા દરમિયાન જુઓ ને તો બધી એનબીએફસીઝ, ન માત્ર એલએન્ડટી ફાઇનાન્સ પરંતુ બધી એનબીએફસીઝમાં સારી તેજી આપણને જોવા મળેલી છે. એટલે મારી રિક્વેસ્ટ છે કે નિફ્ટી ફિનાન્શિયલ સર્વિસીસ, એટલે કે ફિન નિફ્ટી જે આપણે કહીએ છીએ, એફએન્ડઓનું ઇન્ડેક્સ, તેના પર નજર કરો એક વખત. રીઝન એ છે કે તમે જોયું હશે નવેમ્બરમાં સર એફઆઈઆઈની એક્ટિવિટીઝ અને સાથે સાથે આ ઇન્ડેક્સની મોમેન્ટમ બંને બહુ ઓછા હતા, લિમિટેડ હતા ફિન નિફ્ટીમાં. શું તમને એવું લાગે છે કે ડિસેમ્બર મહિના માટે ફિન નિફ્ટી કંઈક નવાજૂની કરવા તૈયાર છે, શ્યામ સર?
ફિન નિફ્ટીમાં જે રીતે આપણે વાત કરીએ, અગર ફિન નિફ્ટીના ચાર્ટ ઉપર પણ જોઈએ ને તો સત્યાવીસ હજાર ચારસો પાંચસોની ઉપર એક બ્રેકઆઉટ આપીને અને અત્યારે બ્રેકઆઉટની ઉપર પણ સસ્ટેન થઈ રહ્યું છે ઇન્ડેક્સ. અને બિલકુલ અગર ટેકનિકલી વાત કરીએ તો અહીંથી જે રીતે હાઈ કર્યો છે અને એનું જે રિટ્રેસમેન્ટ છે, તો આપણે સત્યાવીસ હજાર પાંચસોના લેવલથી બીજા અહીંથી લગભગ ઓલમોસ્ટ ઓલમોસ્ટ સાડા ત્રણથી ચાર ટકાની તેજી છે. ચાર્ટ ઉપર બિલકુલ હજુ પેન્ડિંગ હોય એ રીતના સિનેરિયો દેખાઈ રહ્યો છે. એટલે આનું અગર કેલ્ક્યુલેશન મૂકીએ તો અઠ્યાવીસ હજાર પાંચસો થી સાતસો ની રેન્જ આવે છે. એટલે અત્યારે સમજો સત્યાવીસ નવસો, એટલે અહીંથી બીજા સાતસો થી આઠસો પોઈન્ટની હજુ જગ્યા જોવા જઈએ તો ફિન નિફ્ટીમાં બિલકુલ હજુ ગેપ પેન્ડિંગ છે. અને સ્ટ્રક્ચરનું અથવા તો પછી રેન્જનું જે બ્રેકઆઉટ આવ્યું છે અને એની પેટર્નનું ખાલી કમ્પ્લીશન જોઈએ ને તો પણ હજુ એટલી જગ્યા પેન્ડિંગ બતાવે છે. એટલે ડેફિનેટલી કોઈની પાસે ફિન નિફ્ટી રિલેટેડ સ્ટોક હોય અથવા એમાં જે લીડિંગ સ્ટોક હોય એને પણ આપણે હોલ્ડ કરીને ચાલી શકાય છે. અથવા જે લોકો આમાં ઇન્ડેક્સની મુવમેન્ટ કરતા હોય છે, ઇન્ડેક્સ આને ટ્રેડ કરતા હોય છે ઓપ્શનની સાથે, કેમ કે આમાં તો મંથલી એક્સપાયરી થતી હોય છે, તો એનો ઉપરનો વ્યૂ લઈને ટ્રેડ કરવો જોઈએ. કોઈ પણ ડીપ છે એ આમાં પણ બાઇંગ તરીકે વર્ક કરશે. નીચેમાં આગળ જોવા જઈએ તો સત્યાવીસ હજાર છસો સાતસો વાળું એક ઝોન છે, વારે ઘડીએ ત્યાં સપોર્ટ તરીકે વર્ક કરશે. ઇન્ડેક્સ એની નીચે જાય અને એની નીચે સસ્ટેન થાય એવું હમણાંની સિચ્યુએશનમાં નથી દેખાઈ રહ્યું.
હમ ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે. મોમેન્ટમ હમણાં નથી દેખાઈ રહ્યું. આ ફિન નિફ્ટી માટેનું ઓવરઓલ એનાલિસિસ.